વર્ષો પહેલા એક હરિભક્ત મને કહું કે સ્વામી અમેરિકા ચૌદ વર્ષ થી છું કેટલા ડોલર કમાયા પણ ક્યાં જતા રહે ખબર પડતી બરકત આવતી નથી આયા દેશના એવા ને એવા જ છીએ કે કોઈ હાથમાં કઈ કમાણી આવતી જ નથી કમાવજો ખૂબ પણ જતા પણ રહેશે મેં કહ્યું આ સત્સંગ કેટલા વખતથી સત્સંગ તો અઢાર વર્ષ છે આ દેશમાંથી માંથી છું સત્સંગ એમાં વિચાર આવે કે અઢાર વર્ષ થી સત્સંગ બરકત આવતી નથી એમાં શું થાય કે પૂજા કરી નાખવાની કથા કરી નાખવાની કરી નાખવાની કરી નાખવાની કરી નાખે એમાં વિચાર આવતો જ નથી અઢાર વરસ થઈ ગયા થાય અને આમાં તમે વિચાર આવ્યો ચૌદ વરસ થયા હાથમાં આવતું જ નથી આ તો બધું અનન થી કર્યું છે આપણે રાજા મહારાજા ઇન્દ્ર જેટલા બધા બધા છે એક એક જન ઈન્દ્ર પણ થઈ ચુક્યા છે હા એ કાંઈ બાકી નથી ધામ ધૂમ કરવા માંડે સ્વામી કે આ બાકી રહેશે ભગવાન નું સુખ પામવાનું મને બધી તો એક યુવક હતો ને સ્કૂટર આવ્યો ને પૂજન કર્યું એનું એક બેઠક જ રહી હોય છે છાતી ઓટોમેટિક નીકળ્યો ત્રણ મહિના ફરી આવ્યો મળ્યો ભાઈ પાછો જથ્થો તો પાંચ કીક મારી ને પાછા બોલાયે સ્કૂટર બગડ્યું ના ના ક્યાંય રસ નથી પહેલાં કેફ હતો નવો નવો હતો ને હવે બાપરી આપણે થાક ક્યાં આવે શું હવે એટલો વિચાર બીજો ચાલતો નહીં આ બગાઉ ચાલતો રહે એવું છે એટલે આ લોક ની કોઈ પણ વસ્તુ છે ને એ તમને અમુક વખત સુખ આપે આ છે ને બહુ દુર્લભ વસ્તુ સ્વામી કહ્યું કે દુર્લભ આ દુર્લભ મનુષ્ય દેહ મનુષ્ય દેહ એમને મળતો નથી આ ભગવાન આવ્યા સ્વામિનારાયણ મોટાટા દેવો ભગવાને પ્રાર્થના કરી અમને મનુષ્ય દેહ આપો ભગવાન કે ન સ્ટે ઓર્ડર તમારે માળિયા હાઠી ના ગામ છે ત્યાં ભગવાન દાસ સાધુ એ ત્યાં વાડી સાચવતા હતા અને અવાજ સાચી છે એમના પૌત્ર ભાઈ કાકા પીપ્લવ દ્વારા એટલે બનાવતી વાત નથી બનેલી વાત એમને પોતે વાત કરી લીધી ભગવાન દાસ વાળી સાચો તથા ત્રણ વ્યક્તિ આવી અમે ગુણાચીતા દર્શન કરો કે એમાં મારી શું જરૂર છે જાઓ તો બધા દર્શન આપે કોઈ પણ હોય ભિખારી હોય ગમે હોય બધા બધા દર્શન આપે ચરણ સ્પર્ધક કરવા લે ના કે અમને સ્ટે ઓર્ડર છે સોનું સ્ત્રી વાળ આટલા બધા બુદ્ધિશાળી દેખાવ તો ઘણો સારો થયો તમને શિવ તમને સ્ત્રીવાળા હા કે પાસે ના જઈ શકે તમે લોકો નસીબદાર છો ભગવાન નો ખોરો ખૂંદો છો અને કુણિયો મારો અમારે તો પાસે આઈ કોન્ટેક્ટની પાસે ચરણ સ્પર્શે ના થઈ શકે તો કે હવે અહીંથી ચાલીસ માઇલ દૂર છે જુનાગઢ ચાલીસ કિલોમીટર ત્યાં કઈ ત્યાં વાડી સાચવાનું કાંઈ નહીં આંખ બંધ કરો તમે ખોલો જુનાગઢ ચોકમાં ચાલીસ કિલોમીટર એક સેકન્ડમાં સ્વામી સ્વામી બ્રહ્મા વિષ્ણુ સિવાય આપના દર્શન માટે સાંજ તને કોને ડાપણ ગ્રહણ કહ્યું હતું ઠપકો પછી સાહેબ આવ્યા બહાર તો ચરણ સ્પર્શ તો નહીં ખાલી દર્શન આય કોન્ટેક્ટ પણ નહીં ચાર આંગ ભેગી બંધી જતા રહ્યા અને આ ભાઈ ને ચાલીસ કિલોમીટર પર યાત્રા બોલે ક્યાં તો આંખ બંધ કરો ને તમને પહોંચાડી દાપન માં થયું પણ ક્યાં જ્યાં હકીકત આ પ્રસંગ બનેલો છે ભગવાન દાસ ના પૌત્ર ભાઈ કાકા પીપલા વાળા શાસ્ત્રીમાં રણ હોય આપડે બાજુ બાજુ એક ડોશી માં તો હું નવો નહોતો મને કઈ મારે બાજવા જવું છે રેલવે સ્ટેશન ઉપર કોને બાજવા કે એમ નહીં કે સ્ટેશન છે ગામ છે ત્યાં ઘર ત્યાં એમનું હતું બધું સસ્તી મારે ખૂબ ઘણીવાર અમને ત્યાં ગયેલા છે પીઠો હતું વસ્તુ સાચી છે એક ભાઈ સમાધિ થઈ ધના ભગત નામ હતું સમાધિ થઈ ગૌલોક ની સમજ ત્યાં ગયા અને આ સોની ભગત ધના ભગત એટલે અમને થયું કે થોડુંક એક બે ઈટ ખેંચી લો કામમાં સોનાના મકાનો ઈટ હતી એક ઈટ હતી જરાક થોડુંક જોર કરો જોર કરો ઈટ તો ના નીકળી બીજું નીકળી ગયું ધોત્યુ બગડ્યું હરિવે કે મારા દાશું થયું કે પાછા વાત કરશે બધી વાત કરી તો જે વંશજ છે હર્ષભાઈ રાણા જે ને પોતે વાત કરી આ બધી વસ્તુ સાચી છે કલ્પના કે બનાવટી નથી આવતી હોય એટલે મારા વખત માં એટલે આપણે પણ આ બધું થઈ ચુક્યા છે ઇન્દ્ર બ્રહ્મા શ્રી થઈ પણ બાકી આ છે ભગવાન નું સુખ હવે ઈન્દ્ર થયા છે શું બાકી હશે ધમતું પંચ વિષયમાં અપ્સરાઓના ઢગલા તમારા બધું જેને ઉપાડવે બધું એકદમ થાય ફ્રીડમ અને ત્યાં ઘટ પણ જ નહીં દેવલોકમાં નહીં ઘર પણ જ ના મળે કોઈ માણસ હોય ને જન્મે સોળ વર્ષનો થાય ત્યાં સુધી વિકાસ પછી અટકી જાય પછી ઘરડો ના થાય એક કડછલીના પણ દસ હજાર વર્ષ લાખ વર્ષનો હોય અને ઓલા સોળ વર્ષનો બે સરખા જ લાગે ત્યાં કહે અમૃત એમાં અહીંયા ઘી છે ત્યાં અમૃત છે જેવી સ્થિતિ છે અને પછી જયારે ત્યાં માદા માદગીયાદી છે જ નહીં આપણે તે મરવાન થાય તો છેલ્લે વર્ષ બે વર્ષ માદા હોય ત્યાં દેવલોક ઇન્દલો નહીં બિલકુલ નહીં પણ ત્યાં ભગવાન ના અવતાર થતા નથી એ સાહેબી માં મોક્ષ ની વાત કોઈને યાદ જ ના આવે આ લોકમાં જ જો આ લોકમાં મહારાજ છપિયામાં પ્રગટ થયા ઉપર ના ગયા ખાલી ટ્રીપ મારી આવી પણ સ્થાયી તો કાઠિયાળમાં થયા ત્યાં ઉપર દાર્જિલિંગ નૈનીતાલ કાશ્મીર એટલું સુંદર સ્થાનો ત્યાં માં ના ગયા ત્યાં ભગવાન ભજાય જ નહીં માં પથરા બીજું કઈ મલ જ નહીં થાય એક ફૂટ પથરા તો ત્યાં ભગવાને પથરાગવાને ત્યાં ભગવાન કોઈ વાત જ ના નીકળે પંચ વિષય ની ખાવા પીવાની બીજું એક વાર તો ગુણાથી તાંત સંતો સાથે જતા હતા બપોરનો સમય થયો બધા સંતો ઝાડ નીચે આરામ કર્યો હતો થોડા સંતન વિચારા કે ભાઈ જમવાનું મળે ને તો ઠીક પડે રીતિ સિદ્ધિ આઈ થાર લઈને રીસર તમારા વનકોટ ગુણાધન સ્વામી જો સ્વામી આમ આઈને આઈને કરાવ અમારા સાધુ બગાડશો કાળી મૂકી સ્વામી કે ચરોતર માં આવજો ભવિષ્ય કાળી મૂક્યા જો એટલે આવું બધું થયું તો સ્વામી ભગવાન ભજાય થોડીક સગવડ થઈ જાય લાખ ડોલર પાંચ મિલિયન ડોલર સત્સંગ પછી ના થાય આ રસોઈ આપી દે નહી દે તો મારી આખી આપ સંતો રહે ને અઠવાડિયું આઠ આઠ દિન રસોઈ મારી નો દીધો સમાગમ કરવાના આવે એવું પછી સમાગમ થાય સત્સંગ થાય જરાક સગવડ થઈને મન ડાયવર્ટ થઈ જાય એટલે આ ભગવાન એવું છે કન્ડિશન ઉભી કરી છે દેશમાં પરદેશમાં ત્યાં ગમે ત્યાં જાવ ને આપણું નસીબ આગળ ને આગળ આવે ત્યાં તમને સો રૂપિયાની ખેંચ હોય અહિયાં હજાર ડોલર ની ખેંચ હોય ખેંચ તો રાખે જ એમાં સત્સંગ થાય કોઈ કોઈ જરાક સગવડ સત્સંગ કરે જ નહીં ટૂંકમાં વસ્તુ સાચી છે આ સત્સંગ સાચો છે આપે જો ગુનાદન સ્વામી બોલ્યા કરોડ વાત ની એક વાત આ કરોડ વાતમાં શું બાકી બધા બધા સબ્જેક્ટ આવી જાય તમે કેમેસ્ટ્રી ને ફિઝિક્સ ને જે બધું કરો કઈ બાકી જ ના રહે અરે તમે હજાર માં જ બધું આવી જાય લાખ ને કરોડ નું તો ક્યાં તમે સ્વામી કે કરોડ વાત ની એક વાત નિર્વાસનિક થઈ ભગવાન ભજી લેવા આપણે વાસના સહિત ભજીએ છીએ એટલે જામતું જ નથી સેટ થતા જ નથી અપસેટ જ રહીએ છીએ આવા ભગવાન આવા જે અમે કઈ વાત કરી ભગવત સ્વાઈ કેવા સંત મળ્યા કેવા સ્વાઈ બાપા મળ્યા અંતે લાભ લઈ શકતા જ નથી કેવું કહેવાય અહી તો ડોલર નો ઢગલો હોય તો કરે તમને કહેવામાં આવે કે ઉપાડો જેટલું તમે ખેંચી તમારું અને તે જઈ જ ના શકે પાછા મહારાજ છે ને ઘટપુર હતા વરસાદની બહુ ખેંચ હરીબત મહારાજ વરસાદ પાડો વરસાદ પાડો આગળ સોમલા ખાચાર બોલે તો પાડો તો સોમલા ખાસ બોલ બરાબર બોલ બોલાય જ નહીં તો પાછું કહો મારે આ બોલ બોલે જ નહીં અડધો કલાક મારે કે ટાઈમ ઓવર પછી મારે કહેવા છે ચાલો હજુ બી દસ મિનિટ આપો બોલ્યા જ નહીં મારે કહે ટાઈમ ઓવર અન્ય મારે ટાઈમ ઓવર બોલ્યા મારા વરસાદ પાડો બોલ્યા કે ક્યાં હું મર્યો તો જ થશે કે મારે ઘણું બોલું બોલાવતો જ નહોતું ભરવાનું બધું આવડે આવે એના બધું એવું જ છે આપણે એટલે ઢોલોનો ઢગલો હોય તો છૂટ આપવામાં આવે કે તમે જેટલું ખાંપો બધું તમારું કઈ કંઈ કરી ના શકો તો એવું જાય નિર્વાહ આટલી પણ ઈચ્છા હોય ને આટલી પણ વાંચનાર તો જન્મ લેવું પડે તમારે હા એટલે એવી તૈયાર થઈને બેસો ભગવાન તેડવા આવે ને તે કહેવું નહીં મારા પહેલાં આવી ગયા હતો એ ખરી ભક્ત એવું બોલ્યા માર્ગ તેડવાય ને માથે બે મહિના ટાઈમ આપો પછી આવો તમે બાકી હું ખાલી હાથે ના જો તારી ભેંસ ને લઈ જાઉં ભેંસ ને લઈ ગયા ઓલા રહી ગયા લો ડબલા ડબલી ઉપાડવામાં શું બે મહિનામાં શું કરી નાખવાનું હતું શું ભેગું કરવાનું શું મૂકી જવાનું હતું આમ તો ખોટી માથા ખોટી મારા હા પાડીને ઉપડી ગયા હોત તો નિર્વાસ નિખવાય ને એ આવું થાય નિર્વાસ ભગવાન લેવા કોઈ ઈચ્છા જ રાહ જોઈને બેઠા હોય ભગવાન આવે ને તરત જ બેસી જ જવાનું રથ લઈને આવ્યા માથા કુટ નહીં અહીં શું ડાટ્યું છે અનંત કલ્પીતા તેમાં જો એક વાર સત્સંગ મળ્યો હોત તો જન્મ મન રહ્યું ના હોત अनंत के आज, तो और के आज पहली अपना सत्संग मिले उत्तर है हर जन्म में आप रहे, एना कर जो आज सत्संग में पहली बार अपना सत्संग मिले थे अननतन अनन जन्म से ही गया पहली बार सत्संग मिले से तो जतन का इंतजार जो आज सत्संग हम खोई जाए जो बेपैसा तो जा ने बोल पेनो तो केलु साची हो जाए आपरे कोई लिखवा आती हो ना तो उभर रही है પાછી આપે ત્યાં સુધી બોલો એટલે સત્સંગ તો અદભુત મેલો છે કરતા આવડતું નથી જો આપણને ઘણી વસ્તુ મળી છે પણ આપણે આ જીવન જ જીવન મળ્યું પણ જીવતા આવડતું નથી હવા ભગવાન સંગ મેલા ક્યારેય મળ્યા નથી આ ભૂલતા નહીં તમે ને વર અનાજી કાળ છે આ ભટકીએ છીએ આ વખતે મળ્યા છે એટલે આવો દુર્લભ સત્સંગ આવો દુર્લભ ભગવાન એટલે કામ કાઢી લો બધું કાંઈ કામમાં માં નથી બધે વૃત્તિ તોડીને ભગવાન જોડી દીધા સરાન સાંઈ મહારાજ